પણ અફસોસ એ વાતનો કે આજે અમારી વચ્ચે રહ્યા નથી. મને નથી ખબર એમને શું વાત થઈ છે, શું નથી થઈ, પણ દુઃખ થાય છે એટલે કહેવું પડે છે. અને એ વાતનો જવાબ કદાચ મને આશા છે કે મારા સમાજના ભાઈઓ એમની જોડે માગશે. શું નહોતું આપ્યું સમાજે? બધું જ આપ્યું હતું. એમને સાથ સહકાર જે જોઈતો તો બધું જ આપ્યું હતું. પણ જ્યારે એક બેન તરીકે આવે છે, જ્યારે અન્ય સમાજ એને સ્વીકારવા તૈયાર છે, મતલબ કે અન્ય સમાજ એની સાથે છે, બધાના હક અને ન્યાય સામે લડવા માટે બેન જ્યારે તૈયાર છે, ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે એ સાથે નથી. પણ મને આશા છે ને બધા ઉપર વિશ્વાસ છે કે આ બધા જો સાથે હશો, બનાસકાંઠા જિલ્લાની પ્રજા જો એમના સાથે હશે, તો 100% આપણે બેનને ભવ્ય વિજય અપાવીને આપણે બેનને લોકસભાની અંદર દિલ્હીમાં મૂકીશું. પણ જે વાત કરી એમ પ્રમાણે કે જ્યારે બોલવાનો ટાઈમ આવે ત્યારે બોલવું પડે, પણ પછી જો ન બોલો તો એનો કોઈ મતલબ નથી. અહીંયા બેઠેલા તમામ મારા સમાજના ધોળી તળી આગેવાનો પણ, યુવાનો પણ બધા જ બેઠા છે અને બધા જ એમના માટે તન મન ધનથી મહેનત કરી હતી. ત્યારે મને દુઃખ સાથે એક નાની બેન તરીકે કહેવું પડે છે કે આજે અમારે જરૂર છે ત્યારે સામે પક્ષે જઈને બેઠા છે. મને એ નથી ખબર, એક વ્યક્તિએ તો કદાચ બેન એવું પણ કીધું હતું કદાચ વિધાનસભાના પછી કે ભાઈ અમને લાવો બોલાવો, ત્યારે કદાચ તેમ જ પક્ષેથી કોઈએ એવું કીધું હતું કે આ ખરાબ કરેલી કેરીઓને તમે શું કામ અહીંયા લાવો છો? તો મને એ ખબર ના પડી કે આજે ખરાબ થયેલી કેરીઓ હાફૂસ કેરી ક્યાં ત્યાંથી થઈ ગઈ, સારી ક્યાંથી થઈ ગઈ? મારા સમાજ માટે અન્ય પ્રહારો એમને કર્યા હતા. રમેશભાઈ, તમે કીધું હતું કે કોઈનું નામ ના લેતા, પણ એક સમાજની દીકરી તરીકે મને દુઃખ થાય છે અને મારે બોલવું પડે છે, તકલીફ થાય છે. યુવાનોની સાથે સાથે મારા સમાજનો વડીલ બધા જ બેઠા છે, તન મન ધનથી ભૂખ્યા તરસ્યા એમની ગાડીમાં ગામડે ગામડે જઈને પ્રચાર કર્યો હતો કે ભાઈ અમને તમે જીતાડજો. પણ આજે જ્યારે એક લડાયક બેન, મોટી બેન એમના વચ્ચે આવી, મારે બહુ ન કહેવાય, પણ મેં ઘણા બધા જ પ્રશ્નો એમની સાથે મૂક્યા હતા, ઘણી બધી વાત એમની સાથે મૂકી હતી કે ભાઈ મોટી બેન તો છે, પણ નાની બેન તરીકે હું પણ વિનંતી કરું છું કે કદાચ આટલી વાર અમારું સાંભળો. પણ મને નથી ખબર કે શું વાત થઈ, મેં કીધું એ પ્રમાણે, પણ દુઃખ છે ત્યારે આશા રાખું કે મારો સમાજ તો મારી સાથે છે, પણ સમાજની સાથે મારે તમારે બધાની જરૂર છે. આ બેનને મારા બધાની જરૂર છે. અને બેન તરીકે, દીકરી તરીકે અને આ મોટી બેન વતી હું આ બધાને આ મંદિરની અંદર માતાજીની સાક્ષીએ કહું છું કે તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવા હર હંમેશા બેન તમારી પડખે રહેશે, એ વિશ્વાસ સાથે મારી વાત.